નેતાગીરીનો દુકાળ અને કોંગ્રેસમાં પડકાર, અને એ પણ અનેક પડકાર. જ્યારથી પ્રમુખ પદેથી શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું છે ત્યારથી લાંબી રેસ લાગી ગઈ છે નામોની, કે શક્યતાઓ વર્તાઈ રહી છે કે આ વ્યક્તિને પ્રમુખ પદે બેસાડવામાં આવી શકે છે. જ્યારે બીજી બાજુ એવી ચર્ચાઓ પણ શરૂ થઈ ગઈ છે કે કદાચ પાટીદારો ઈચ્છી રહ્યા છે કે હવે જે પણ પ્રદેશ પ્રમુખ બને એ પાટીદાર હોવા જોઈએ, તેમના સમાજના હોવા જોઈએ. અત્યારે માત્ર ને માત્ર અટકળો વહેતી થઈ છે, પરંતુ આ બધાની વચ્ચે હવે ચર્ચા એ શરૂ થઈ ગઈ છે કે કોંગ્રેસને કોણ બેઠું કરશે, ક્યારે કોંગ્રેસ બેઠી થશે. કારણ કે બીજી બાજુ જે હિસાબથી આમ આદમી પાર્ટી અત્યારે ફૂલ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે તેને જોતા હવે અનેક લોકો એવું પણ કહી રહ્યા છે, શું આમ આદમી પાર્ટી કોંગ્રેસને પાછળ કરી દેશે? શું છે આખી રણનીતિ? વાત કરીશું આ મુદ્દા પર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. સમગ્ર દેશ સહિત ગુજરાતમાં પણ રાજકીય ચડતી પડતી આવ્યા કરે છે અને ઘણા પક્ષોને, નેતાઓને ગુજરાતની પ્રજાએ પ્રેમ પણ કર્યો છે અને પાણીચું પણ આપ્યું છે. પરંતુ છેલ્લા 30 વર્ષથી ગુજરાત ભાજપનું એક હતું શાસન છે અહીં, અને આ માટે જ કોંગ્રેસ ભલે ભાજપને ચૂંટણી પ્રક્રિયાઓને, ઈવીએમ મશીનને કે અન્ય કારણોને જવાબદાર ગણાવે, પણ હકીકત તો એ છે કે ગુજરાતમાં કોંગ્રેસ 77 બેઠકમાંથી 17 પર આવી ગઈ છે. કોંગ્રેસ પોતાના નેતાઓને પક્ષમાંથી જ જતા રોકી નથી શકતી. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ગુજરાતમાં ભાજપે સતત 3 ચૂંટણીઓ જીતી અને તે પહેલાં પણ ગુજરાતમાં ભાજપનું શાસન રહ્યું. મોદી વડાપ્રધાન બન્યા ત્યારબાદથી 2017ની ગુજરાતની ચૂંટણી મહત્વની રહી. હાર્દિક પટેલના પાટીદાર આંદોલન અને સૌરાષ્ટ્રએ કોંગ્રેસ પર ફરી ભરોસો કરતા ગુજરાતમાં કોંગ્રેસને 182માંથી 77 બેઠક મળી. ભાજપ માટે આ કપરી સ્થિતિ હતી, પરંતુ ત્યારબાદ કોંગ્રેસના એક પછી એક નેતાઓ ભાજપમાં જોડાવા લાગ્યા અને પક્ષે તે સમયે આ નેતાઓને જતા અટકાવવા જે કરવું જોઈએ તે કર્યું નહીં. સતત સત્તાથી દૂર રહેતા કોંગ્રેસના ઘણા દિગ્ગજ નેતાઓ ભાજપમાં ગયા અને ઘણાને પ્રધાન પદ પણ મળ્યું. ત્યારબાદ 2022ની ચૂંટણી અધ્યક્ષ જગદીશ ઠાકોરની આગેવાનીમાં યોજાઈ, પણ કોંગ્રેસે ગુજરાતમાં તેનું લગભગ સૌથી ખરાબ પ્રદર્શન કર્યું અને માત્ર 17 બેઠક પર જીત મેળવી. તેમાંથી પણ 3 નેતાઓ ભાજપમાં જોડાયા. કોંગ્રેસની આવી માઠી દશા ગુજરાતમાં ક્યારેય નથી બેઠી. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસે ગુજરાતની કમાન રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલને સોંપી. મૂળ ભાવનગરના શક્તિસિંહ ગોહિલ અનુભવી, રાહુલ ગાંધી, સોનિયા ગાંધીના નજીક માનવામાં આવે છે. શક્તિસિંહ વ્યક્તિગત રીતે પણ એક સન્માનીય નેતા અને સૂઝબૂઝ સાથે સાલસ સ્વભાવ અને વિદ્યાર્થી કાળથી અત્યાર સુધીની લાંબી રાજકીય કારકિર્દીના લીધે ગુજરાતમાં તેમનું મોટું નામ હોવાથી સૌને આશા બંધાઈ કે હવે કોંગ્રેસને કળવળશે. શક્તિસિંહે મહેનત કરવામાં પણ કચાસ ન રાખી અને ગુજરાતના ઘણા મુદ્દે ભાજપને ઘેરી. શક્તિસિંહની છબી સાફ હોવાથી ભાજપે પણ ક્યારેય શક્તિસિંહ પર વ્યક્તિગત પ્રહારો નથી કર્યા. જો કે કોંગ્રેસ પક્ષે જે રીતે ગોહિલને સાથ આપવો જોઈએ તે ન આપ્યો. નવી નેતાગીરી ઊભી ન થઈ શકી અને ભાજપના મજબૂત સંગઠન સામે ઊભું રહેવું પક્ષ માટે પડકાર જ બની રહ્યો. કોંગ્રેસ જે કરી શકી નહીં એ આમ આદમી પાર્ટીએ કરી બતાવ્યું છે. આ વખતે લોકસભાની ચૂંટણી દરમિયાન પણ શક્તિસિંહે ઘણી મહેનત કરી. કોંગ્રેસે ટિકિટ આપવામાં પણ થોડી ઘણી રણનીતિ બદલવી પડી. ગુજરાતમાં 3થી 4 બેઠક પર કોંગ્રેસ જીતશે તેવો આશાવાદ ઊભો થયો હતો, પરંતુ માત્ર એક બેઠક કોંગ્રેસના ભાગે આવી. ત્યારબાદ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ, પેટા ચૂંટણીઓમાં કોંગ્રેસ કોઈ કમાલ બતાવી શકી નહીં. ખાસ કરીને તાજેતરમાં યોજાયેલી વિસાવદર અને કડીની પેટા ચૂંટણીમાં કોંગ્રેસને કારમી હાર મળી, જ્યારે નવા નિશાળિયા એવા આપે વિસાવદરમાં ફરી જીત મેળવી સાબિત કરી દીધું કે ભાજપને હરાવી શકાય છે, જે કોંગ્રેસ ન કરી શકી અને અંતે શક્તિસિંહે રાજીનામું આપ્યું. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.